મહીસાગર જિલ્લામાં નવા રચિત ગોધર તાલુકામાં વહીવટી સુવિધાઓનો ગંભીર અભાવ જોવા મળી રહ્યો છે. તાલુકા પંચાયત કચેરીથી લઈને મામલતદાર કચેરી સુધી ઘણા વિભાગોમાં અધિકારી કે સ્ટાફની ગેરહાજરીને કારણે અરજદારોને ખાલી હાથે પરત ફરવું પડે છે. મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલે કચેરીઓની મુલાકાત લઈ સરકાર અને વહીવટી તંત્ર પર કચરો કાઢ્યો હતો. 2 મહિના પછી પણ કચેરીઓ ખાલી પડેલી હોય તો વિકાસ કેવી રીતે ઝડપી બને તેવા સવાલો પણ કોંગ્રેસે ઉઠાવ્યા છે. કોંગ્રેસે ચીમકી પણ આપી છે કે જો વહેલી તકે સ્ટાફ અને સુવિધાઓ ન મુકાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
આજરોજ અમારા ગોધર તાલુકાના પ્રમુખ શ્રી માન્ય વિક્રમસિંહ સિસોદિયા અને કાર્યકરો સાથે નવનિયુક્ત ગોધર તાલુકા પંચાયતની કચેરીની મુલાકાતે અમે આવ્યા હતા અને ત્યાં આગળ આવી અને સ્થળ નિરીક્ષણ કરતા જોવા મળ્યું તો તાલુકા વિકાસ અધિકારી શ્રી ટીડીઓ સાહેબની ઓફિસે પણ તાળું લબડતું હતું. બાંધકામ શાખા હોય, મનરેગા શાખા હોય, પીએમએવાય શાખા હોય, એસબીએમ શાખા હોય, તમામ શાખાઓમાં માત્ર ને માત્ર દરવાજા ખુલ્લા હતા. અંદર ખુરશી ના મળે, ટેબલ ના મળે અને દરવાજા પણ જર્જરિત હાલતમાં, અંદર ગંદકી પણ જોવા મળી હતી. અને જ્યારે પારદર્શી વહીવટની વાતો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય તો છેક ચારી બોરિયા ઉડારા બાજુથી જે ગરીબ લોકો પોતાના કામ માટે અહીંયા આગળ આવતા હોય ને એમને ધરમના ધક્કા ખાવા પડતા હોય, ત્યારે આજે ગોધર તાલુકાનું નવનિર્માણ 2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી થયું છે, પણ આજ સુધી તાલુકા પંચાયત કચેરી કાર્યરત હોય એવું કોઈ પણ જગ્યાએ સ્થળ તપાસણી કરતા પણ દેખાતું નથી. તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકાર અને જે તે વહીવટદાર હોય એ સત્વરે આ બાબતે યોગ્ય જાણકારી મેળવી લે અને અહીંયા આગળ સ્થળ ચકાસણી કરી લે. અને સરકારને પણ હું કહેવા માંગુ છું કે તમે પારદર્શી વહીવટની વાતો કરતા હોય તો આવો અમારા ગોધર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લો અને ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ જોવો કે શું હાલત છે. માત્ર ખેડૂતો અને ગરીબ લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે. મોંઘા ભાડા ખર્ચી અને આ લોકો તાલુકા પંચાયત કચેરી આવતા હોય ત્યારે માત્ર ઓફિસે લટકતું તાળું જોવા મળે, દરવાજા જર્જરિત હાલતમાં જોવા મળે, ખુરશી કે ટેબલની પણ વ્યવસ્થા તાલુકા પંચાયત કચેરી ગોધર ખાતે નથી. જો સત્વરે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે, ઓફિસો કાર્યરત કરવામાં નહીં આવે તો મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સ્થાનિક આગેવાનો અને ગામે ગામના આગેવાનો સાથે ભેગા મળી અને અહીંયા આગળ અમે જન આંદોલન કરીશું.